Hello everyone, welcome back to my YouTube channel. So આજે આપણે શું બનાવીશું? શું લાગે છે તમને, આજે આપણે શું બનાવીશું? આજે આપણે બનાવી રહ્યા છીએ SUKHDI. આજે સંકટ ચોથ છે, સો મમ્મી રેગ્યુલરલી SUKHDI બનાવતા હોય છે. સો આજે તો હું બનાવીશ અને તમને લોકોને બતાવીશ કે SUKHDI કઈ રીતે બને છે, એકદમ ઇઝી વેમાં અને એટલી સરસ સોફ્ટ અને સ્વાદિષ્ટ સુખડીની રેસીપી તમારા લોકો સાથે શેર કરવાની છું. તો બન્યા રહો આ વિડીયોમાં અંત સુધી અને જોઈએ કઈ કઈ ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થાય છે અને કેવી રીતે બને છે. ફક્ત 3 ઇન્ગ્રીડિયન્ટ સાથે બનશે SUKHDI. ફર્સ્ટ ઓફ ઓલ ગોળ, ઘી અને એનાથી ડબલ ઘઉંનો લોટ. સો ચલો સ્ટાર્ટ કરીએ રેસીપી. સૌથી પહેલાં ગેસ સ્ટાર્ટ કરી એનામાં આપણે નાખીશું ઘી. ઘી પીગળી જાય એટલે એમાં આપણે લોટ નાખીશું. આવી રીતે ઘી અને ઘઉંનો લોટ નાખીને પછી આપણે આવી રીતે હલાવતા રહીશું. કન્ટિન્યુ આવી રીતે હલાવતા રહીશું આપણે. હલાવતાની સાથે સાથે આપણે ઘીથી થાળી ગ્રીસ કરી દઈશું આખી. મારી મમ્મી પણ મારી સાથે જોડાઈ ગઈ છે SUKHDI બનાવવામાં. સો લોટ શેકાઈ રહ્યો છે. Hello mummy.
હાય. બદામી રંગનો.
લોટ બદામી રંગનો શેકાઈ ગયો છે અને બદામી રંગ આવી ગયો છે, તમે જોઈ શકો છો અને કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો. હવે આપણે આને નીચે ઉતારી અને એમાં ગોળ નાખીશું બારીક કાપેલો. નીચે ઉતારીને પણ હલાવતા રહીશું અને એમાં નાખીશું ગોળ.
હલાવવાનું છે, હલાવતા રહો, હલાવતા રહો, જેથી ગોળ મસ્ત પીગળી જાય અને સુખડીમાં એક રસ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેવાનું. આવી રીતનું ટેક્સચર થઈ જાય એટલે હવે એને આપણે થાળીમાં, ગ્રીસ કરેલી થાળીમાં પાથરી દઈશું. વાવ, કેવી જોરદાર લાગે છે સુખડી! સો મમ્મીની એક પાથરવાની અલગ રીત છે સુખડી પાથરવાની. સો let see. આ મમ્મીની સ્પેશિયલ રીત છે. મમ્મી આવી રીતે જ સુખડી પાથરે અને પછી આવી રીતે ભેગી કરી નાખશે, જેનાથી સુખડી સેજ જારીવાળી થાય અને મોટી થાય. સો આ મમ્મીની અલગ સ્ટાઇલ છે પાથરવાની. કેટલી જોરદાર દેખાઈ રહી છે, એકદમ યમ્મી. સો હવે આ ઠંડી થાય ત્યાં સુધી આપણે એને ઠંડી થવા દેશું. આના ઉપર આપણે ડ્રાયફ્રૂટ પણ નાખી શકીએ છીએ અલગ અલગ, જેનાથી એકદમ સરસ લાગશે ટેસ્ટ. સો હવે આને આપણે 10થી 15 મિનિટ સુધી ઠંડી થવા દઈશું અને પછી એમાં કાપા પાડી અને ટેસ્ટ કરીશું. આપણને મનપસંદ આકારમાં કાપા પાડી લેશું. દેખાવમાં તો બહુ જોરદાર લાગે છે. तारक मेहता का उल्टा चश्मा के साथ हम लोग एंजॉय करेंगे सुखड़ी। सो हमारी सुखड़ी रेडी है और अब इसको टेस्ट किया जाएगा।
पैसे नहीं तक भोलाराम को उसका पर्स और मोबाइल नहीं मिलेगा।
મહેતાના ઉલ્ટા ચશ્મા સાથે સુખડી ટેસ્ટ કરવામાં આવશે.
बेचारा भोला आज शादी की पहली एनिवर्सरी है उसकी, फिर भी अपने कर्तव्य को निभाते हुए वो नल रिपेयर करने आया।
જોઈએ કેવી બની છે. સુપર સુખડી બની છે.
वेस्ट होते हुए पानी को तो रोक दिया, लेकिन फिर की घर की चाबी उसे आई।
હવે તમે લોકો પણ આ રેસીપી ટ્રાય કરો અને કોમેન્ટમાં જણાવજો કે કેવી લાગી તમને આ રેસીપી, સુખડી કેવી બની છે તમે ટ્રાય કરીએ અને તમારા બધા ફેમિલી મેમ્બર સાથે આ રેસીપી શેર કરજો.
भोलाराम की पत्नी घर पे उसका इंतजार कर रही है, लेकिन भोलाराम यहाँ पे फंसा हुआ और फिल्म का टाइम निकलता जा रहा है। भोलाराम की खुशी का रंग मिलेगा जब उसकी पत्नी और उसके चेहरे पे मुस्कान का फूल खिलेगा और हीरे के घर का ताला खुलेगा।
સબસ્ક્રાઈબ ચેનલ ના કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કેમ કે આવી અવનવી રેસીપી સાથે હું હંમેશા તમારા લોકો સાથે જોડાયેલી રહીશ.
क्या चाबी मिलेगी? सारे सवालों के जवाब आप लोगों ने करके देखा तो
તો સ્ટે ટ્યુન.